ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો ભલે જડાડ્યા.
અલ્યા તારી પેલી રિક્ષા વેચવાની હે, કોઈ ગ્રાહક થતું નહીં. હારું શું કરું? એક કામ કરું, ભાવેશને પૂછું, કોઈ ગ્રાહક હોય તો કહેજે. હા ભાવેશ, કેમ હોય બેઠો હોય?
હા, અલા મારે લગ્નમાં જવાનું હતું હમણાં.
ચોકન
હા, એટલે જ આ શંકર રહેતા હતા.
તો હું કહું, મારે રિક્ષા વેચવાની હે, પેસેન્જર રિક્ષા, કોઈ ગ્રાહક હોય તો કહેજે ને.
હા હા હા, એક જણ હે ધ્યાનમાં, એ મને પહેલા પૂછતો હતો.
સારું તો આવા તો મારા પાસે લઈને આવજો હો મારા ઘરે.
હા, સારું.
ખરેખર આખા ગામમાં તો એ પેસેન્જર રિક્ષા નહીં રાજુ.
અલા અજય, એ અજય, ઓય આવ.
એટલે હા હા બોલ.
અ, તાર પેલી રિક્ષા લેવાની હતી ને, તો અંબે હાલ જ એક ભાઈ આવીને કહીને જો કે કોઈને રિક્ષા લેવી હોય તો કહેજે.
હા હા, તો મેં વિચાર્યું તો રિક્ષા લેવાનું, એમ લોડિંગ છે કે પેસેન્જર?
ના, પેસેન્જર રિક્ષા.
હા, મારે જોઈએ તો છે. હેડ બતાડ, કોને કીધું?
હા હા હા, હેડ બતાવું. પેલા અમરતભાઈ છે, ઓળખો તમે?
હેડ જોઈ લે. ના ના, મેં જોયેલા નહીં, પણ એક વાત કહું ભાવેશ,
હા, તમે. હા હા,
મારે રિક્ષા તો છે ક્યારની લેવી હતી, પણ હારે ત્યાં મને કીધું એટલે હવે મારે રિક્ષા.
જોઈ લો, આ રિક્ષા છે.
હા, તો અમે જોઈએ કે બધા તમે માલિકને બોલાવીને આવો.
માલિકને બોલે.
એન્જિન તો જબરદસ્ત છે રાજુ.
રિક્ષા આમ સારી છે.
એમની એન્જિન પણ તું બહાર તો ખરા, કેવું લાગે ખાલી
ખરેખર સારું છે.
એકદમ નવી રિક્ષા લાગે. આવી રિક્ષા તો આજ સુધી મેં ક્યાંય જોઈ પણ નહીં હોય રાજુ. હવે માલિક ક્યારે ઓના ભાવ કેટલો કે એના ઉપરથી ખબર પડે કિંમત. બાકી રિક્ષા તો મસ્ત છે. ટ્રાય મારું ચાલુ કરવાનો રાજુ. લાગે એક ડીઝલ ઓછું હશે, ડીઝલ હે એવું લાગે, ડીઝલ ઓછું હોય.
હમ.
પણ હું કહું કે આ રિક્ષામાં ગેસ બેસ તો દેખાતો નથી, તો ઓનામાં પેટ્રોલની ટંકી બંકી દેખાય નહીં, તો પોણીથી હેડતી હશે કે શું આવી?
શી ખબર નહીં. આજકાલની બધી રિક્ષાઓ આવે છે તો અમુક એમ કહેતા હોય કે પોણી બોણી હોય, એમાં પોણી નાખે તો હેડતી હોય, એટલે કદાચ પેટ્રોલ સીએનજી બીએનજી ના હોય તો પાણી નાખવાથી હેડતી હોય તો આપણને ન ખબર.
અમુક હોય.
અને આ તો જોતો ખરા, પણ મોય કેવી મસ્ત રિક્ષા જોતો ખરા ખાલી. હા, જોતો ખરા, એક ટ્રાય મારે ચાલુ કરવાનો પાછો.
મારા ટ્રાય મારા ડીઝલ ની હોય લાગે.
ખરેખર આ રિક્ષા લઈને એવી પ્રગતિ કરે ને, એવી ભગવાન પાન કે એવી પ્રગતિ કરે ને કે મને ખૂબ હલાવે, આ ભગવાન ખૂબ હલાવે, હું ખૂબ ધન મેળવે એવી પ્રગતિ કરે. પણ ઓના આ
હા
અજયભાઈ,
રાજુ
ભાઈ,
આ માલિકને લઈને આવ્યો રિક્ષાના.
લઈને આયા ભાઈ, કિંમત શું છે આની?
બોલો ભાઈ, કિંમત આપણે બેહીને વાત કરીએ સાઈડમાં હેડો.
હા, મને કાચ આ રિક્ષા મસ્ત
રિક્ષા સારી લાગે ને તમને?
હા, રિક્ષા સારી.
લાગે, પણ આ કાચ કોને ફોડી નાખ્યા પછી?
એટલે તમારે નખાઈ જવાના દોઢસો દોઢસો રૂપિયા આવે. સાઈડમાં બેહીને વાત કરીએ હેડો.
એટલે હા, સાઈડમાં બેન વાત કરી. અમરતભાઈ, તમારી રિક્ષા મને ખૂબ ગમી હો. લેડો.
એક નંબર રિક્ષા આવી યાર.
હા, એટલું કહું, મેં જોયું એટલે મને ખૂબ ગમી એમ કહું. લો, કિંમત બોલો હવે.
એમાં કેવું ખબર હે?
હા
કિંમત મેં રાખેલી છે દોઢ લાખ રૂપિયા.
હા હા
તમારે લેવી હોય તો વ્યાજબી કરી આપીશું.
એટલે વ્યાજબી કેટલા થશે આમ?
તમે બોલો તમારે કેટલામાં લેવાની છે?
જો રિક્ષા તો મને ગમે, છેલ્લા આવે વીસ હજાર વાળા.
બે હજારમાં ના પોહાય યાર.
અલા, પણ રિક્ષાનું કન્ડિશન તો જુઓ તમે.
છેલ્લામાં છેલ્લા તમારા ને મારા ને એક લાખ ને ઓગણપચાસ હજાર.
તો તો તમે શું વસૂલ કર્યું યાર, અમારી થોડી ઇજ્જત નહીં યાર કોઈ?
આનાથી ઓછા નહીં થાય ભાઈ.
અલા, થોડી યાર આમ સમજો, તમે સમજો.
શું અમારે યાર, રિક્ષા તો તમે જોવો યાર કેવી છે.
હા, રિક્ષા જોઈ ભાઈ, હું કયો ના પાડું, રિક્ષા તમારી ગમી એટલે જ મેં તમને વીસ હજાર કીધા.
આ ભાઈને પૂછો રિક્ષા કેવી લાગી?
ભાઈ તમે રાજુ, તને રિક્ષા ગમી?
ગમે છે પણ થોડા પાંચમાં મેં નખાઈ દેવું, પણ થોડા વ્યાજબી તમે.
વ્યાજબી કરો એમ.
કરો તો ખરા એક હજાર રૂપિયા ઓછો. હવે કેટલો કરું
એક હજાર તો યાર, એક એક હજાર તો વ્યાજબી ના કહેવાય ને યાર.
વ્યાજબી કહેવાય
તમારા માટે? બસ એક હજાર બીજો ઓછો, બે હજાર ઓછા.
તમારા નહીં મારા નહીં, છેલ્લા ત્રીસ હજાર.
ત્રીસ હજારમાં ના આવે ભાઈ.
એમ નહીં, આ તો
કેવા કેવા માણસ લઈને આવે ભાવેશ યાર.
યાર ભાઈ, અમને લેવાની હતી ઇમરજન્સી.
છેલ્લામાં છેલ્લા તમારા નહીં મારા નહીં એક લાખ સુડતાલીસ હજાર બસ,
એટલામાં તો નહીં પોસાય. એક ફોન કરો
બાકી અમને નહીં પોસાય.
મને, રિક્ષા એક ફેરા મને ટ્રાય મારવા દો. છેલ્લા તમારા નહીં મારા નહીં પચાસ હજાર.
એ રિક્ષા ચાલુ કન્ડિશનમાં આવી યાર.
હા, હું ટ્રાય મારી લઉં એક ફેરા. મને રિક્ષા જોવા
હવે તમને ચાલુ કરીને બતાવી.
જો તમે ગાડી તો જોવો યાર, કેવી ગાડી, એક નંબર. અભી હાલ ચાલુ કરીને બતાવું.
ટીકડી બંધ, ટીકડી બંધ ગાડી છે, ટીકડી બંધ. તમે ચાલુ કરો ને.
આ જો ખાલી એક જ આપણે હેન્ડલે ચાલુ થઈ જાય, થઈ જાય અભી હાલ. બે મિનિટ ખાલી અભી હાલ. હજી થોડો રેસ ચાલજો,
હા હા, એ તો દેખાય છે. હવે બે મિનિટ, એ તો મને ગાડી લઈને ખબર પડી ગઈ.
ચાલુ થઈ જાય અભી હાલ, ચાલુ થઈ જાય
હા, એ તો એ તો મને ખબર પડી ગઈ તમારી રિક્ષા જોઈને જ કે થઈ જાય. તો આ તો નવી રિક્ષા, બે હજાર પચીસ નું મોડલ છે ને, આ તો નવું નવું મોડલ આવેલી રિક્ષા છે.
અભી હાલ, થઈ જાય બે મિનિટ.
રાજુ, ખરેખર આ રિક્ષા હળગાવાના કોમની નહીં.
હા, એ વાત.
રાજુ, આ કિંમત કે જો આ હમી કિંમત તો બોલતો નહીં, પણ જો થોડું એરો દોઢું બોલે ને તો મારે ખોટું આને થપાવવું પડશે.
હમ
હું એટલે જોઈએ.
એ વાત. બે મિનિટ હાલો યાર, અભી હાલ કરી નાખો,
હા હા, કરો કરો. એ તો
અભી હાલ થઈ જાય. અલ્યા, મને લાગે હે ને આ રિક્ષામાં પેટ્રોલ નહીં, નકા આટલા હેન્ડલ ના મરાવે કદી. રિક્ષા ટોપ કન્ડિશનમાં પાછી મારી.
એ તો દેખાઈ રહ્યો ટોપ કન્ડિશનમાં એ તો.
ભયા, મને લાગે આના પેટ્રોલ નહીં.
હા, હવે એટલે બોનો બનાવો ચાલુ નથી એમ કહો કે.
તો ભાઈ તમે એક કામ કરો, સો રૂપિયા પેટ્રોલ લઈને આવી નાખીને ચાલુ કરો, એક જ હેન્ડલે ચાલુ થઈ જાય.
હા, એવા એવા ખોટા સો રૂપિયા થોડા કઈડી છે તમારે. હવે ઠોસરું રિક્ષામાં ગાલશું કોઈ,
ભયા, મને કેવું લાગે તમે રિક્ષા લેવા નહીં આયા. લેવા આવ્યા હોત ને તો આટલો સવાલ ના કરત.
એટલે એમની તમારી બંધ રિક્ષા લઈને અમારે હળગાવાની.
બંધ નહીં ભયા, મારી રિક્ષા આવું ના બોલો. તમે જાજો અહીંથી.
હા, વધારે મત બોલો, નકર હમણાં થાપાય ખોટો હમણાં.
બંધ જ છે ભાઈ, જાઓ ને યાર અહીંથી યાર. નીકળે નીકળો, નીકળો, બે જણા નીકળો.
ધક્કો વક્કો મત મારો, નકર થાપાય વાળા નહીં મેલો બિયાલ. ધક્કો મત મારો, ધક્કો મત મારો, નકર થાપાય બિયાલ.
હા, નીકળો હેડો. પછી આવે આવા નવા શી ખબર. તું યાર હારા ગરાક લાવતો હોય તો.
ભાવેશ, તારી શરમ રાખો, નકર અબિયાલ થાપાય હોય.
હા, જા જા, મારે નહીં આલવી રિક્ષા.
નહીં જોઈતી તારી રિક્ષા, નહીં હળગાવી.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.